નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. વાત કરવી છે રાજકોટ શહેરની ખૂબ મોટા પાયે કરેલ સ્કેમ છે તેનો ઘટસ્ફોટ થયો છે. ફરિયાદીએ જે રીતે વાત કરી છે, ફરિયાદીનો જે રીતે આરોપ છે કે તેમને વેબ સિરીઝ બનાવી આપવામાં આવશે તે રીતની લાલચ આપવામાં આવી. સિત્તેર થી એસી લોકો સાથે આ સ્કેમ કરવામાં આવ્યો છે. તેમને એ રીતે વાત કરવામાં આવી કે તમારે ડિપોઝિટ રૂપે દસ હજાર રૂપિયા આપવા પડશે અને દસ હજાર રૂપિયા આપ્યા પછી હું પાંચ કે છ એપિસોડમાં એક વેબ સિરીઝ બનાવીશ, તેના માટે તમારે સુરત આવવાનું થશે, મુંબઈ આવવાનું થશે, અલગ અલગ જગ્યાની તેણે વાત કરી અને ત્યાર પછી તેમને પર એપિસોડ રૂપિયા પણ આપવામાં આવશે. આ રીતની વાત તેમની સાથે કરવામાં આવી. એટલે અંદાજિત સિત્તેર થી એસી લોકોએ તેને ડિપોઝિટ રૂપે દસ દસ હજાર રૂપિયા આપ્યા હતા અને જે આરોપી છે તેનું નામ છે Manav Lakhani. Manav Lakhani આટલા લોકો સાથે સ્કેમ કર્યો છે. અંદાજિત વાત કરીએ તો આઠ લાખ રૂપિયાનો તેણે સ્કેમ કર્યો છે. આ સ્કેમમાં માત્ર રાજકોટના લોકો જ ફસાયા છે તેવું નથી, ન માત્ર રાજકોટ, અમદાવાદ અને સુરતના લોકો પણ આ સ્કેમમાં ફસાયા હતા. લગભગ આઠ લાખ રૂપિયા સુધીનો આ માનવ લાખાણીએ ફ્રોડ કર્યો હતો. ત્યાર પછી તેમને એવું કહેવામાં આવ્યું કે આ તારીખે શૂટ કરીશું, પેલી તારીખે શૂટ કરીશું. પછી છેલ્લી જ્યારે તારીખ આવી ત્યારે લોકો ગ્રીનલેન્ડ ચોકડીએ ભેગા થયા હતા. ત્યાર પછીથી માનવ લાખાણીનો ફોન બંધ આવે છે, તે કોઈ પણ વ્યક્તિનો ફોન નથી ઉપાડતો. ત્યાર પછી આ લોકોએ આ રીતે ફરિયાદ કરી હતી. વિડીયો મારફતે પોતાની સાથે જે સ્કેમ બન્યો છે તેની આ પીતી જણાવી હતી. સૌથી પહેલા નજર કરીએ કે તેમણે શું કહ્યું.
પોરબંદરથી આવ્યો છું. અમે બધા અલગ અલગ જગ્યાએથી આવ્યા છે. અમે એક ફ્રોડનો શિકાર બન્યા છે, જે Manav Lakhani કરીને છે એક વ્યક્તિ, જે અત્યારે સ્થિત પુણે છે, પણ તે રાજકોટ આવ્યો હતો અને અમને બધાને દસ દસ હજાર પેમેન્ટ કરવાનું કીધું છે એક વેબ સિરીઝ માટે, બરાબર? એ વેબ સિરીઝ માટે આ બધા નાનકા નાનકા છોકરાઓ બધા અમે ચાર વાગ્યાના હેરાન થાય છે બધા. આ બધાને તમે જોઈ લો, બરાબર? બધાને તમે જોઈ લો. આ બધા આ બધા ભોગ બનેલા છે. બધીએ દસ દસ હજાર ભર્યા છે અને બધી હેરાન થાય છે. એ ભાઈ અમારો ફોન ઉપાડતો નથી. અમને બધીના ફોનને સ્વિચ ઓફ કરી દીધા છે. અને જેટલા પણ ગ્રુપમાં છે, અહીંયાથી છે, રાજકોટથી છે, અમદાવાદથી છે, સુરતથી છે, બધા સાથે આ એક જ ફ્રોડ કરેલો છે, બરોબર? અને ટોટલ એસી વ્યક્તિ છે, આઠ લાખ રૂપિયાનો ફ્રોડ કર્યો છે. આ હજી અમારા નિકુલભાઈ છે, એ અહીંના છે રાજકોટના, એ પણ તમને કહેશે. બોલજો નિકુલભાઈ.
અ, બધા અલગ અલગ ગામમાંથી ભેગા થયા છે અને બધા લોકોએ દસ દસ હજાર રૂપિયા ડિપોઝિટ પેમેન્ટ કરેલું છે, જે શૂટ દરમિયાન અમને પાછા આપશે એવી વાત કરેલી હતી. અમે બીજા આખા ગુજરાતમાં થઈને સિત્તેરથી એંસી લોકો છીએ એમ કરીને ગણીએ એટલે સાતથી આઠ લાખનું ફ્રોડ કરેલ છે. અને આ ભાઈનું નામ છે Manav Lakhani, જે હાલ પુણે બાજુ છે અને છે રાજકોટનો ભાઈ છે.
મારું નામ કુંજલ સિંગાડા છે, હું રાજકોટથી છું. મારો સન મોડલ એક્ટર છે, એટલે અમે બધા ફેશન શોમાં અને જતા આવતા હોય ત્યાં બે વર્ષ પહેલાં આ Manav Lakhani નામનો યુવક, જે અંદાજે વીસથી પચીસ વર્ષની એની એજ છે, અમને મળેલા અને બે ત્રણ મહિના પહેલાં એણે અમને લોભામણી સ્કીમ જેવું આપ્યું કે હું એક વેબ સિરીઝ ચાલુ કરવાનો છું, તમારે અત્યારે ડિપોઝિટ પેટે સાતથી દસ હજાર જેવું બધા પાસેથી લીધું છે અને પછી હું છ એપિસોડ શૂટ કરવાનો છું પર એપિસોડ, એ અમને સામે ફીસ આપવાના હતા અને આ ફીસ એણે અમારી પાસેથી ડિપોઝિટ પેટે લીધી હતી કે અમે લોનાવાલા જાશું એટલે અમને આપી દેશે. ચાર પાંચ વાર ડેટ ચેન્જ થઈ. આજની ડેટ લાસ્ટ ફાઇનલ હતી. સવારે પાંચ વાગે બધાને અહીંયા ગ્રીનલેન્ડ ચોકડી રાજકોટ આવવાનું હતું. બધા ચાર વાગ્યાના આવેલા હતા. નાના નાના અમારા બાળકો સાથે અમે બધા સવારના આવેલા હતા અને અમે અહીંયા એની બસની વેઇટ કરતા હતા, તો એ વારે વારે ફોનમાં એટલો જ જવાબ દેતા હતા, હમણાં બસ આવે છે, હમણાં બસ આવે છે. દસ મિનિટ, પંદર મિનિટ, દસ મિનિટ જવાબ દેતા હતા અને પછી ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો. પાછો થોડી વાર એણે ફોન ચાલુ કર્યો અને બાર વાગે આવશે બસ એવો ટાઈમ આપ્યો અને અત્યારે બાર એક વાગવા આવ્યા છતાંય તે હજી સુધી એની બસ નથી. હવે એના ફોન સ્વિચ ઓફ આવે છે, એનો કોઈ અતો પતો નથી, એના કોઈ કોન્ટેક્ટ નથી અને કાંઈ અમને મેસેજ નથી. એટલે એણે અમારી સાથે ધોખો કર્યો. એટલે અમે જાહેર જનતાની હિત માટે આ પ્રેસમાં અમે નોટ આપવા માંગીએ છીએ કે એના જાલમાં કોઈ ફસાય નહીં બીજી વાર અને કોઈ સાથે આવું ફ્રોડ ન થાય એના માટે થઈને અમે એની વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ લખાવી છે અને જે થતું હશે અમે એના વિરુદ્ધ બધું કરશું.
આ રીતનો સ્કેમ પહેલીવાર આચરવામાં આવ્યો હોય એવી કોઈ ઘટના નથી. આવા કિસ્સાઓ અનેક સાંભળી ચૂક્યા છીએ આપણે, આવા અનેક કિસ્સાઓ પણ બની ચૂક્યા છે. આવી રીતે ડિપોઝિટ રૂપે પૈસાઓ લઈ લેવામાં આવતા હોય છે. આ કરી દેશું, ઓલું કરી દેશું, ઓલી વસ્તુ તમને આપી દેશું અને છેવટે પછી એ વ્યક્તિનો ફોન બંધ થઈ જતો હોય છે. હાલ અત્યારે આ રીતની ફરિયાદ મળી છે. આ દિશામાં પોલીસ પણ પોતાની તપાસ શું શરૂ કરે છે જોવાનું રહ્યું. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.